એ અહીં નહીં સાહેબ માતાજી ના કોઈ પણ ના મઠે નિવેદ કરવા હોય અને રાવણ દેવ ની ડાક વગાડી હોય મારી રજા વગર ડાક નો વાગે મારી રજા વગર તમારી માતાજી ના નર નિવેદના હોમ હવન નો થાય અરે છોડો સાહેબ કોઈ ના ઘરે દીકરા દીકરી ના લગ્ન હોય ઢોલ વગાડ હોય તો મારી રજા વગર કોઈ ના ઘરે લગ્ન નો લેતા ઢોલ નો વાગે જેને ચોવીસ ગામડાની ની આવી હાક બેહારી દીધેલી પણ એક દી સાહેબ ધોળકાની બાજુમાં આજની તારીખમાં સિયાડા ગામ છે અને ન્યા અમારો ભગવો ભેગ રાવળ દેવ કાનિયો જોગી થઈ ગયો દુનિયાની માણ આજ મારી કાનિયા જોગીની મેલડીના એ હજારો પરચા છે

દેવને જગાડવાનો સમય હોય દેવને જમાડવાનો ટાઈમ હોય દેવને સુવારવાનો ટાઈમ હોય આના બધા ટાઈમ હોય છે એ રાતના બારક વાગ્યાનો સમય બન્યો રાતના બાર વાગે ધોળીના ધડીમલાની સામે ગુગલનો ગાંઠ્યો તેલનો દ્રશ્યો નાખી અને કાન્યો જોગી હાથની માને જેને એને ધૂપેલીયું રહી ગયું છે અને મારી મેલડીના ધોળીના ધડીમલાની સામે અમે એક આટો બીજો અને ત્રીજો આટો હજી પૂરો થાય નો થાય કે ધોળકાના ત્રણેક સિપાયો રાતે ચોકી પેરો કરતા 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 ફરતા ફરતા શિયાળા ગામના ઝાપાની માલિબા કાનિયા જોગીને જોઈ ગયા જેના હાથની માલિબા ધૂપેલીયું રહી ગયું છે જેમાં જેમાં પણ સાહેબ શ્રદ્ધા કેવડી હોય આ શ્રદ્ધા છે તો આ બધું છે ને શ્રદ્ધા નથી તો કઈ નથી પણ એમાં પણ એમાં કાનિયા જોગીને ને ખબર નથી એને તો બસ એક માં મેલડી હામે જેને તાર છે એમાં એક ઘોડેશ્વર ઘોડાનું પેગડું સાંડી હેઠે ઉતરી

પણ ઓલો રાજ નો મોમેડિયન માણસ એને એમ કીધું કોણ માતાજી કેવડી માતાજી કેવી હોય માતાજી કાનીઓ જોગી કે બાપ દુખ પડે ને યાદ કરો ને એક પલ આવે અમારી મેલડી એવડી હોય છે એ તને ખાતરી નથી મેલડી કેવડી હોય પણ સાહેબ કાનીયા જોગીનો પરિવાર કાઠલો પકડીને એટલું કીધું તારું નામ કે સાહેબ મારું નામ કાનિયો જોગી રાવણ નો દીકરો છું ભગવો ભેગ પણ ઘરે ચોવીસી હોય ચોવીસી ગામડાની માલિકા જેનો હુકમ આવતો હોય એને કોઈ માણસ કઈ ન કહી શકે એટલે કાનિયા જોગી કીધું કઈ વાંધો ને બાપા ફરી નહીં કરું ફરી આવી ભૂલ નહીં થાય

કાનિયા જોગી જો રાજી પે આવે તો ભલે નકર એને પાંચ મોડીએ બાંધીને ઢહીડીને મારા રજવાડાની માલ હાજર કરો આજ એને જોઈ લો ને એની મેલડી ને જોઈ લો એની મેલડી કેવડી જોઈ લો એની મેલડી કેવડી અને ઈ સાહેબ દિવસ સુ ગયો હુકમ થયો મારતા ઘોડે આવ્યા બગડદમ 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 પણ કાનિયો જોગી સાહેબ એ માતાજી ના ધૂપ નથી કર્યા દીવો નથી કર્યો પણ હાથની માલબા માળા લઈને તુહીમાં મેલડી તુહીમાં મેલડી તુહીમાં મેલડી આવો જાપ જપે ઓલા ઘોડેશ્વર આવીને કીધું કે એ કાલિયા આવીને કીધું કે એ કાલિયા આમ જોયું થોડી ના થડી મલે માળા મેલી ઊભો થઈ અને આગળ આલીને ત્રણ ચાર ઘોડેશ્વર કીધું બાપા બોલો ને કેમ આવ્યા હાલ તન ઢોળકાનો ધણી મમદ બેગડો બોલાવે હે એ ધોળકાનો ધણી મમન સાહેબ એગડો બોલાવે ત્યાં તો કાનિયા જોગીની આંખોના ખૂણા ભીના થયા સાહેબ કારણ કે રાજનું તેડું આવે એ વાતને ને જાણ તો ધોળકાનો ધણી મોમેડિયન છે આ આ દેવ દેવસ્થાનમાં કાઈ માનતો નથી અને હું જાઈશ તો મને કાઈક સજા કરશે પણ સાહેબ આંખોના ખૂણા ભીના થયા નામ પાછળ નજર કરી અને ધોડીના ધડીમલા સામે પોતાની નજર લગાડી અને મેલડીને એટલું જ કીધું જોજે ઓમાં એ ધણી નો કોઈ ધણી નો હોય પણ મારા દુબળા નો ધણી તો દુનિયામાં રાજના માણસોની હારે આરે નીકળ્યો પણ ક્યાં આવ્યો ધોળકાની માલિકા મધ ચોક ની માલિકા ઉભો રાખ્યો અમે ધોળકા ધણીનું ધણી સિંહાસન કેતા ખુરચી નખાઈ ગઈ આવી ધોળકા ધણી બેઠા બાજુમાં પાંચ પંદર સિપાહીઓ છે

તને ખબર નથી એ મારી ચોવીસી ની માલિમાં મારા હુકમ સિવાય કોઈ માતાજીના ના મઢે નિવેદન નથી થતા ડાક નો વાગે ધૂપ નો થાય દીવા નો થાય તો મારા આજ્ઞા નું ઉલ્લંઘન કેમ કરે છે અને કોની રજા લઈને કરે છે પણ સાહેબ જેને મેલડી નો પાવર હતો ને એને ધોળકાના ધણીને ને એટલું બધું ભાઈ ધોળકાના ધણી એ ચોવીસી ના મહારાજ અમારે રજા કોની લેવાની હોય અમારા દુબળા માણાને તો અમારી મેલડી રજા લેવાની હોય મહારાજ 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 અમારે કોઈની રજા ન લેવાની હોય બસ અમારી મેલડીનો એક વધાવો કે 1.5 પડી જાય ને એની માથે અમે હિન્દુના દીકરા એ કદાચ 100 ફૂટના કૂવામાં પડવું હોય તો મેલડીના નામથી પડી જાય અને ત્યારે સાહેબ ઢોળકાના ધણીએ કાનિયા જોગીને ખંભે હાથ મેકીને એટલું કીધું કાનિયા તારી મેલડી કેવડી છે કે બાપુ એમ મેલડી બજારમાં નથી પડી તો એ મેલડી તો ક્યારેક મેલડી ને માનવા વાળાને દુઃખ પડે ને આખું નો ખૂણો ભીનો થાય ને એ ત્યારે અમારી મેલડી આવે એમ મેલડી નો આવે હે કાનિયા તારી મેલડીને વાલામાં વાલું હું કે બાપુ વાલામાં વાલા તો એના ભુવા હોય એના ભક્તો હોય એનું જે બાનું લઈને જગતમાં રખડતા એ બધા મારી મેલડી ને હોય એ કાનિયા તારી મેલડી ખાય હું કે બાપુ તાવો ખાય ખીચડો ખાય એનો માતાજી ગુગલ નો કાઠ્યો તેલ નો દ્રશ્યો નાખી ધૂપ કરીને મારી મેલડી ખાઈ ને ખમાકે એ કાના તારી મેલડી તાવો ખાઈને કે આ બાપુ ખાય

અને હવા કિલો સિંહ અંદર નાખી નીચે અગ્નિ બાળ કર્યો તેલ સિંહ ઓગળીને એક થઈ ગયું ને એના હોફાળા આવવા માંડ્યા તેલના ગરમ ત્યારે ધોળકાના ધણીએ મોહમ્મદ બેગડાએ એકડા એ ખંભે હાથ મેકીને કીધું કે એ કાના એ તાવા તો દુનિયાની માલિપા બધાય ખાય સાપડિયું તળેલી બધાય ખાય પણ જો તારી મેલડી હાસી હોય ને તો આ ઉકળતા તેલ ની કડાઈ માલિપાથી તળખોબા તેલ ભરીને આમ પીજા એ તો તું હાચો તારી મેલડી હાસી હોય

સાહેબ આટલો નાભી નો ભોગાર કરે અને હું કાયમ કહું સાહેબ સ્ટેજ ઉપર કે ધૂપ ને દીવાલ મોટી જોઈજુ કરો તો એમ માતા નથી બજારમાં પડી છે એ આમાં દીવો કરવાની જરૂર છે સાહેબ નાભીનો એક દરવાજો ખુલે ને એમાં પ્રગટ થાય ને દીવો એટલે કોઈ પણ માતાજી હોય ચામુંડા હોય ખોડિયાર હોય શક્તિ હોય મેલડી હોય જેને જેને તમે માનતા જેનું બાનું તમારા વડવાના માથે હોય અને વડવાના લીટે લીટે જો હાલ્યા હોય ને સાહેબ નાભીનો દરવાજો ખુલે એટલે એક પલવારમાં માતાજી મળે છે કાનિયા જોગીની નાભીનો દરવાજો ખુલ્યો કે મારી આજ મારા દુબળાના ભાગની માલપા મારી મેલડી તુઈ ખૂટી ગઈ અણ સાહેબ મારી મેલડીએ કાનમાં ગેબી અવાજ કર્યો કાનિયા જોગીને એ કાના હમા અન હલો નો બની એ આખરી માલપા આહુડો તો લાવતો જ નહીં જેના કરમ લે હું લોઠાના દાંત વાળી મેલડી હોય ને સાહેબ એ એને કમોતે મરવા દઉં તો જગતમાં મને મેલડીને માને કોણ પણ મારી આ ઉકળતા તેલની ની માલ પર તડ ખોબા કે પણ કાનિયા મારી માથે ભરોહો રાખી ખોબો વાય મારી જોજે હો એ માણસ આંગળી બોલે ને તેર ઉબળી જાય અને મારી આની માલ બેય બે ભૂજા કેતા બે હાથ અંદર નાખીને ખોબો ભરું મારી મારા હાથ બળી જાય અને તેદી મેલડી એટલું કીધું ખાલી તડ ખોબા પીવાનું કીધું કે હા હવે તડ ખોબા ન પીવા તો એ કાનિયા મેઘી છે જગત જગતમાં હું મેલની તારા વિશ્વાસે જીવું છું આગળ પાછળ કોઈ નથી પણ કાનિયા સાંભળ બે હાથ આમ પીઠ પાછળ રાખી તારા મોઠું લાંબુ કરીને તારા બે હોઠ કડાય આમ અડે ને ખાલી હોઠ અડે અને ઉકળતા તેલ ને પાણી જેવું જો ટાઠું કરી દઉં તો એમ માનજે તારા કરમ ભાગ લે મેલડી મે

महात जी